નમસ્કાર દર્શક મિત્રો, થોડાક સમય પહેલા સમાચાર સામે આવ્યા છે કે પાકિસ્તાની સેનાએ પાકિસ્તાનનો જે પ્રાંત છે ખૈબર પખ્તુનવા, ત્યાં એક તિરાહ વેલી આવેલી છે, ત્યાં પાકિસ્તાની સેનાએ એર સ્ટ્રાઇક કરી છે અને પાકિસ્તાની સેનાનો દાવો છે કે આ તિરાહ વેલીમાં જે આતંકી સંગઠન છે તહેરીકે તાલિબાન પાકિસ્તાન, તેના ઘણા બધા મોડ્યુલ ચાલતા હતા. આ તહેરીકે તાલિબાન પાકિસ્તાનના ઠેકાણાઓ આવેલા હતા અને તેની પર હવે પાકિસ્તાની સેનાએ જે એફ સેવન્ટીન વિમાનો થકી એર સ્ટ્રાઇક કરી છે, જેમાં ત્રેવીસ વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને તેમાં મહિલાઓ અને બાળકોનો પણ સમાવેશ થાય છે. સાથે જ આપણે સમજીશું કે પાછલા કેટલાક વર્ષોથી પાકિસ્તાનમાં આતંકી હુમલાઓમાં હવે નોંધપાત્ર વધારો થયો છે. તો સૌપ્રથમ દર્શક મિત્રો, તમે આ સ્ક્રીન પર નકશો જોઈ શકો છો. આ પાકિસ્તાનનો એક પોલિટિકલ મેપ છે, જેમાં આપણે સૌપ્રથમ જોઈએ કે પાકિસ્તાનમાં કેટલા રાજ્યો આવેલા છે. તો પાકિસ્તાનમાં સૌથી ઉપર આ જે રાજ્ય આવેલું છે ખૈબર પખ્તુનવા, જ્યાં તિરાહ વેલી આવેલી છે અને ત્યાં પાકિસ્તાની સેનાએ થોડાક સમય પહેલા જે એફ સેવન્ટીન વિમાનો થકી ત્યાં એર સ્ટ્રાઇક કરી હતી. અને આ પછી પાકિસ્તાનનું જે બીજો પ્રાંત છે પંજાબ, આ પછી નીચે આવે છે સિંધ પ્રાંત અને પાકિસ્તાનનો એરિયાની દ્રષ્ટિએ સૌથી મોટો જો કોઈ પ્રાંત હોય તો તે બલુચિસ્તાન પ્રાંત છે અને મિનરલ્સની દ્રષ્ટિએ પણ ખૂબ રીચ છે. આમ પાકિસ્તાન આ આ જે છે ચાર પ્રાંતોમાં વિભાજિત થયેલું છે અને આ પછી આવે છે આપણા ભારતનો વિસ્તાર અને આ તરફ આવે છે ઈરાન, તેનો પડોશી દેશ, અને આ બીજી તરફ આવે છે અફઘાનિસ્તાન. તો સૌપ્રથમ વાત કરીએ કે આ ટીટીપી છે શું? તહેરીકે તાલિબાન પાકિસ્તાન, જેનાથી પાકિસ્તાનની સેના માટે આ ટીટીપી ખૂબ માથાનો દુખાવો બનીને ઉભર્યું છે. તો વાત કરીએ ટીટીપીની, તો યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલ એવું કહે છે કે ટીટીપીને પાકિસ્તાની તાલિબાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેની સ્થાપના બે હજાર સાતના વર્ષમાં કરવામાં આવી હતી. અચ્છા, એની સ્થાપના એટલે કરવામાં આવી હતી કે બે હજાર સાત પહેલા પાકિસ્તાની ફોર્સિસે ખૈબર પખ્તુનવા પ્રાંતમાં અને ખાસ કરીને જે અફઘાનિસ્તાન સરહદને લગતા જે વિસ્તારો છે ત્યાં અલ કાયદાની વિરુદ્ધમાં ખૂબ મોટા પાયે કાર્યવાહી કરી હતી અને તેના વિરુદ્ધમાં બે હજાર સાતમાં તહેરીકે તાલિબાન પાકિસ્તાનની સ્થાપના કરવામાં આવી છે અને ઘણા બધા સંગઠનોએ સંગઠનોએ ભેગા મળીને આ ટીટીપીની સ્થાપના કરી છે. અને હવે આપને જણાવી દઈએ કે ટીટીપીનો મુખ્ય ઉદ્દેશ શું છે. તો ટીટીપીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ઇસ્લામાબાદમાં જે હાલમાં પાકિસ્તાનની જે સરકાર છે તેને ઉઠલાવવાનો છે. સાથે જ ટીટીપી એ પોતાનું જે ફિલોસોફિકલ સ્ટેચર છે, એટલે કે પોતાનું જે એક કહેવાય પોતાની જે વિચારધારા છે તે દેવબંદી સ્કૂલના હિમાયતી છે, એટલે કે ઇસ્લામની જે ફિલોસોફીમાં જે તેના એ હિમાયતી રહ્યા છે. અને સમયાંતરે પાકિસ્તાની સેના એવો દાવો કરતી આવી છે કે તહેરીકે તાલિબાનને આજે અફઘાનિસ્તાનમાં જે નવી તાલિબાનની સરકાર આવી બે હજાર એકવીસમાં, તેના તરફથી ખૂબ મોટા પાયે બળ મળ્યું છે. એટલે કે નવી જે તાલિબાનની સરકાર આવી અફઘાનિસ્તાનમાં, તેના દ્વારા ટીટીપીને લોજિસ્ટિક પ્રોવાઈડ કરવામાં આવે છે અને ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવે છે, અને તેના જ કારણે માર્ચ બે હજાર ચોવીસમાં પાકિસ્તાને અફઘાનિસ્તાનમાં ટીટીપીના જે ઘણા ઠેકાણાઓ છે એની પર એર સ્ટ્રાઇક કરી હતી. હવે આપને જણાવી દઈએ કે બે હજાર અગિયારથી જ ટીટીપી પાકિસ્તાનમાં ખૂબ મોટા પાયે હુમલાઓ કરતું આવ્યું છે અને સૌથી ગંભીર હુમલો એણે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કર્યો હતો, જેમાં પેશાવર ખાતે આર્મી આર્મી પબ્લિક સ્કૂલમાં એકસો બત્રીસ બાળકોના મૃત્યુ થયા હતા. તો આમ પાકિસ્તાન માટે પાછલા દશકમાં જે તહેરીકે તાલિબાન પાકિસ્તાન જે છે, આ જે સંગઠન છે તે ખૂબ મોટું માથાનો દુખાવો બનીને ઉભર્યું છે. હવે વાત કરીએ આપણે હમણાં થોડાક સમય પહેલા પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અસીમ મુનીર સાથે જ પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ એ સાઉદી અરેબિયાની મુલાકાતે હતા, જ્યાં તેમણે સપ્ટેમ્બરની સત્તરમી તારીખના રોજ સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન સલમાનની હાજરીમાં એસએમડીએ એટલે કે સ્ટ્રેટેજિક મ્યુચ્યુઅલ ડિફેન્સ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે બેઉમાંથી કોઈ એક દેશ પર જો હુમલો થશે તો બેઉ દેશો પર તે હુમલો થયેલો ગણવામાં આવશે. આમ ક્યાંક ને ક્યાંક જે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન છે તેને સમકક્ષ આ એક કરારો કરવામાં આવ્યા છે. પરંતુ આપને જણાવી દઈએ કે પાકિસ્તાન પોતે જ છેલ્લા ઘણા સમયથી આતંકવાદની સમસ્યાથી એટલું મોટા પાયે ઝઝૂમી રહ્યું છે કે ત્યાં ખૂબ મોટા પાયે ભૂતકાળમાં હુમલાઓ થયા છે અને એનો એક આંકડો આપની સામે રાખવો છે. સૌ પ્રથમ વાત કરીએ બે હજાર ત્રેવીસના વર્ષની, તો બે હજાર ત્રેવીસના વર્ષમાં પાકિસ્તાનમાં લગભગ ત્રણસો છ ત્રણસો છ જેટલા આતંકી હુમલાઓ થયા છે. આ પછી વાત કરીએ બે હજાર ચોવીસના વર્ષની, તો બે હજાર ચોવીસના વર્ષમાં પાકિસ્તાનમાં પાંચસો એકવીસ જેટલા આતંકી હુમલા થયા છે અને બે હજાર પચીસના વર્ષમાં અત્યાર સુધીમાં પાંચસો પચાસ જેટલા આતંકી હુમલાઓ હાથ ધરવામાં આવ્યા છે અને જેમાં સાહીઠ ટકા હુમલા તો પાકિસ્તાનની સેનાની વિરુદ્ધમાં જ થયા છે. એટલે પાકિસ્તાનનું જે સૈન્ય એસ્ટાબ્લિશમેન્ટ જે છે તેની વિરુદ્ધમાં જ આ ખૂબ મોટા પાયે હુમલા થયા છે અને બે હજાર ચોવીસના વર્ષમાં તો પંચાણું ટકા હુમલા એકલા ખૈબર પખ્તુનવામાં થયા છે. આમ પાકિસ્તાન પોતાના ઘરમાં જ આતંકવાદની સમસ્યાનું સમાધાન નથી શોધી શકતું અને સામે હવે અરબ દેશોને ખાસ કરીને સાઉદી અરેબિયાને એવું કહે છે કે અમે તમને સિક્યોરિટી અમ્બ્રેલા પૂરી પાડીશું ને એમાંય ન્યુક્લિયર અમ્બ્રેલા પૂરું પાડીશું. પણ હવે આંકડા જ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન પોતાના ઘરમાં જ હવે ઘેરાતું જાય છે અને એનું સૌથી મોટું કારણ એ છે.
કે પાકિસ્તાનમાં લોકતંત્ર નથી, પાકિસ્તાનમાં સેનાનું રાજ છે અને સેનામાં પણ જે પંજાબ પ્રાંત છે તેના સૈન્ય અધિકારીનો ખૂબ મોટા પાયે દબદબો છે, જ્યારે બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનવાના લોકોને ન સેનામાં સ્થાન આપવામાં આવે છે, એટલું મોટા પાયે સ્થાન આપવામાં નથી આવતું, સાથે જ બ્યુરોક્રેસીમાં પણ સ્થાન આપવામાં નથી આવતું. આમ આ જે ભયંકર પ્રાંતવાદ જે પાકિસ્તાનમાં ચાલી રહ્યો છે તેના કારણે પણ બલુચિસ્તાન અને ખૈબર પખ્તુનવામાં સમયાંતરે અલગાવવાદી ચળવળો ચાલતી જ રહે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.